તો પિચકારીમાં બેટરીની ઇલેક્ટ્રિક આઇટમ ઘણી બધી સારી આવી છે. છોકરાઓ માટે ખાલી સ્વિચ દબાવો, ઓટોમેટિક ચાર્જિંગ કરો અને પાણી ઉડે. બાકી એચજી લાઇટ છે, પછી ટેન્કુ છે, બાર્બી છે, મ્યુઝિકલ આઇટમો છે, લાઇટોવાળી આઇટમો છે, છોકરાનો હર્બલ કલર છે, સારા સારી વેરાયટીમાં કલરમાં છે, છોટા ભીમ અને ફ્રૂટ કલર છે, બધા ફ્રૂટની સુગંધ આવે, કલર કંપનીઓ બનાવેલા છે, મુર્ગા કંપનીઓએ, અને નટ નવી સારી નવી ડિઝાઇનો છે.
આ વખતે ભાવ કેટલો વધારો આવ્યો છે? ભાવમાં કેવો?
આ વખતે ભાવમાં અત્યારે કાંઈ નહીં, એટલો બધો બે પાંચ ટકાનો વધારો છે, એટલો બધો વધારો નથી. બાકી એસી એસી લાઈક
ગત વર્ષની સરખામણી આ વખતે કેવો માહોલ કેવો જોવા મળ્યો?
અત્યારે તો સારો દેખાય છે, આગલા આગળના દિવસો જોયો કેવો સારો જાય છે અમારા માટે.
આ વખતે ધોરણ દસ અને બારમાની વહેલી પરીક્ષા પતે, એને લઈને છોકરાઓમાં ઉત્સાહ વધુ હશે, રજા માહોલ હશે.
હા, એટલે રજાના માહોલમાં છે અત્યારે, એવું લાગે છે અમને સારી ઘરાકી રહેશે. પછી આગળનું છોકરાઓનું કેમ ખબર પડે કે ભાઈ ફરવા વયા જાય છે, કે અમુક જણા હોળીને રમવા છે, કે અમુક પેરેન્ટ્સ રમવા દઈએ ન દઈએ, એના માટે એ એક્ઝામ તો સાઈડની વસ્તુ છે, પણ છોકરાઓ રમશે ખરી.